દિયોદરમાં આગની ઘટના બની છે. વહેલી સવારે શોર્ટ સર્કિટથી આગ લાગી છે. પશુઓના ખાણદાન, પાપડીના ગોડાઉન આગની ઝપેટમાં આવ્યા છે. પશુઓનું ખાણદાર અને પાપડી બળીને ખાખ થઈ ગયા. અંદાજિત ત્રણસોથી વધુ બોરીઓ બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો છે. ઘટના સ્થળે ખાનગી પાણીના ટેન્કરથી પાણીનો મારો ચલાવ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા. આઠ યુવાનો મેશ્વો નદીના ચેકડેમમાં ડૂબી જતા તેમના વારસદારોને ચેક અર્પણ કરવામાં આવ્યા છે. દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે આઠ જેટલા યુવાનો મેશ્વો નદીમાં ચેકડેમમાં ડૂબી જતા તેમના વારસદારોને સરકાર તરફથી બત્રીસ લાખના ચેક દહેગામના ધારાસભ્યના હસ્તે આપવામાં આવ્યા છે. પ્રાંતિજના સંસદ સભ્યના પતિદેવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે આઠ જેટલા યુવાનો મેશ્વો નદીના ચેકડેમમાં ડૂબી જતા ભારે હોનારત સર્જાઈ હતી. સમગ્ર ગામ શોકમય માહોલ બની ગયું હતું. ત્યારે દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, એપીએમસીના ચેરમેન, દહેગામ તાલુકા ભાજપના પ્રમુખ બનાવના બનતા તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્મશાન યાત્રામાં પણ તેઓ જોડાયા હતા. પરિવાર ગરીબ હોવાથી તાત્કાલિક સરકારમાં સહાય માટે ધારાસભ્ય તાત્કાલિક રજૂઆત કરતા સરકાર તરફથી બત્રીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.